નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છીએ માનવ કલ્યાણ યોજનામાં ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરી શકાય અને એ પણ મોબાઈલથી. તો મિત્રો, આ ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં આટલા ડોક્યુમેન્ટ્સના ફોટો પાડીને એની PDF બનાવી લેવાની છે. આ વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ લીજો. અને મિત્રો, આ છેલ્લા બે ડોક્યુમેન્ટ્સ ઈ શ્રમ કાર્ડ અને સ્વ ઘોષણાપત્ર, તો આ બે ડોક્યુમેન્ટ્સ વિશે મેં અલગથી વિડીયો બનાવેલો જ છે. જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ નથી તો વિડીયો જોઈ લીજો. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ફોટામાંથી PDF કેવી રીતના બનાવી એના વિશે મેં વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો જોઈએ મોબાઈલ સ્ક્રીન ઉપર. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલમાં સર્ચ કરવાનું ઈ કુટીર. તો જેમાં તમને આ પહેલી જ વેબસાઇટ દેખાશે, ekutirgujaratgovernment.in. તો એ વેબસાઇટ ખોલવાની છે અને એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ પ્રકારની વેબસાઇટ છે અને મિત્રો, આ વેબસાઇટ તમારે ડેસ્કટોપ સાઇઝમાં ખોલવાની છે. તો ડેસ્કટોપ સાઇઝ ઓન કરવા માટે તમારે ઉપર ત્રણ ટપકા દેખાતા છે, તો એના પર ટચ કરવાનું છે. ત્યારબાદ આમાં નીચે આવવાનું છે અને એમાં તમને ડેસ્કટોપ સાઇટની સામે નાનકડું બોક્સ છે, એમાં ટીકમાર્ક કરી લેવાનું છે, એટલે આ વેબસાઇટ ડેસ્કટોપ સાઇઝમાં ખુલી જશે. ત્યાર પછી મિત્રો, આ લોગિન બોક્સની નીચે રજિસ્ટ્રેશન લખ્યું છે, એની સામે લાલ અક્ષરમાં ક્લિક here લખ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો, તમારી સામે આવી એક સ્ક્રીન આવી જશે, તો જેમાં તમારે અરજદારની પર્સનલ વિગતો આપવાની છે, જેમાં સૌથી પહેલાં અંગ્રેજીમાં નામ લખવાનું છે આધાર કાર્ડ પ્રમાણે. ત્યારબાદ બાજુમાં આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. ત્યાર પછી નીચે લિંગ સિલેક્ટ કરવાની, સ્ત્રી છે કે પુરુષ. ત્યાર પછી બાજુમાં જન્મ તારીખ નાખવાની આધાર કાર્ડ પ્રમાણે. ત્યારબાદ મોબાઈલ નંબર, બાજુમાં ઈમેલ આઈડી જો તમારે નાખ્યું હોય તો, એ ફરજિયાત નથી. ત્યાર પછી તમારે એક પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ એવો બનાવવાનો કે જેમાં પહેલી એબીસીડીના અક્ષર, બીજી એબીસીડીના અક્ષર, નંબર આવવા પડે, સ્પેશિયલ કેરેક્ટર આવવા પડે અને ઓછામાં ઓછા 8 આંકડાનો પાસવર્ડ બનાવવાનો છે. તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતના પાસવર્ડ બનાવવાનો છે. બાજુમાં એનો એ પાસવર્ડ નાખવાનો છે ફરીથી. ત્યાર પછી આ કેપ્ચા કોડ ભરવાનો છે, 3 + 2 જવાબ આપવાનો છે અને ત્યારબાદ નોંધણી કરો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, આવું એક ડાયલોગ બોક્સ આવશે, જેમાં તમારે પુષ્ટિ કરો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને એક યુઝર આઈડી આપવામાં આવશે કે જેનાથી તમે લોગિન થઈ શકો છો. તો આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો હવે મિત્રો, આપણી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયો છે. તો હવે આપણે લોગિન થવાનું છે. તો આપણને જે આઈડી મળે છે એ આઈડી અહીં નાખવાની છે અને નીચે આપણે જે પાસવર્ડ બનાવ્યો હતો એ પાસવર્ડ નાખવાનો છે. ત્યાર પછી નીચે કેપ્ચા કોડ ભરવાનો છે અને ત્યાર પછી લોગિન બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, તમારી સામે આવું એક નાનકડું ફોર્મ આવી જશે. તો આમાં તમારે અમુક વિગતો આપવી પડશે, જેમાં તમારે સૌથી પહેલાં તમારું નામ લખવાનું છે, અંગ્રેજીમાં હશે પણ બાજુમાં ગુજરાતીમાં લખવાનું છે. ત્યાર પછી અરજદારના પિતા અથવા પતિનું નામ લખવાનું છે, પહેલાં અંગ્રેજીમાં લખવાનું અને પછી બાજુમાં ગુજરાતીમાં લખવાનું છે. ત્યાર પછી અરજદારની જાતિ સિલેક્ટ કરવાની છે, ST, SC, OBC, EBC, general. તો તમે જે પણ જાતિમાં આવતો હોય એ સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી અરજદાર અપંગ છે કે નહીં, હા અથવા ના સિલેક્ટ કરો. ત્યાર પછી મિત્રો, બાજુમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે. તો ફોટો અપલોડ કરવા માટે અપલોડ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારે ગેલેરીમાં જઈ આ ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણા અરજદારનો ફોટો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, અરજદારનું સરનામું આપવાનું છે.
રાજ્યનું નામ સિલેક્ટ જશે, તમારે જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું, ત્યારબાદ તમારું તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું, ગામનું નામ સિલેક્ટ કરવાનું અને તમારા ગામમાં ક્યાં રહો છો એનું સરનામું આપવાનું છે. અને ત્યાર પછી તમારા વિસ્તારનો પિનકોડ લખવાનો છે. અને મિત્રો, તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું બંને એક જ હોય તો ઉપર મુજબ એની સામે ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો, બધી માહિતી એકવાર ચેક કરી લેવાનું છે અને ત્યાર પછી અપડેટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો, તમારી પ્રોફાઇલ અપડેટ થઈ જશે અને તમે લોગિન થઈ જશો. આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, કુટીર ઉદ્યોગ દ્વારા કેટલી યોજનાઓ ચલાવવામાં આવે છે એ તમને દેખાશે. તો જેમાં તમને માનવ કલ્યાણ યોજનાનો ઓપ્શન જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, તમારી સામે આવું એક લાંબુ એવું સૂચનાનું પેજ આવી જશે. આમાં તમારે નીચે આવવાનું છે અને ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો, તમારી સામે આ માનવ કલ્યાણ યોજનાનું ફોર્મ ખુલી જશે. તો આ સ્ટેપ 1માં તમારી વ્યક્તિગત માહિતી છે. તો આમાં તમારે માત્ર એક રેશન કાર્ડનો નંબર નાખવાનો છે, બીજું કંઈ પણ નથી કરવાનું. આ રેશન કાર્ડનો નંબર નાખી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સ્ટેપ નંબર 2 ખુલી જશે, જેમાં તમારે અરજીની વિગતો આપવાની છે. જેમાં સૌથી પહેલાં તમારે ટૂલ કિટનું નામ સિલેક્ટ કરવાનું છે કે તમારે કયું સાધન લેવાનું છે. ટોટલ 10 પ્રકારના ધંધા માટે આ ટૂલ કિટ મફતમાં આપવામાં આવે છે. તો તમારે જે પણ ધંધા માટેનું સાધન લેવાનું હોય એ ધંધાનું નામ સિલેક્ટ કરવાનું છે. જેમ કે હું અહીંયા દૂધ દહીં વેચનાર સિલેક્ટ કરું છું. ત્યાર પછી કે અરજદાર કેટલું ભણેલા છે એ સિલેક્ટ કરવાનું છે. 10 પાસથી નીચે હોય, 10 પાસ હોય, 12 પાસ હોય, તો જે પણ ઓપ્શન લાગુ પડે એ સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, ત્રણ પૈકી કોઈ પણ એક વિગત ભરો. તો મિત્રો, તમને આમાં ત્રણ ઓપ્શન જોવા મળશે. નંબર 1 કે ગ્રામ્ય વિસ્તાર માટે બીપીએલ કાર્ડ, કે જો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો બીપીએલ કાર્ડનો નંબર લખવાનો છે. અને જો અરજદાર શહેરી વિસ્તારથી હોય અને એમની પાસે સુવર્ણ રોજગારી કાર્ડ હોય તો એ કાર્ડનો નંબર લખવાનો છે. અને જો તમારી પાસે બંનેમાંથી એક પણ કાર્ડ ન હોય તો તમારી પાસે આવકનો દાખલો તો હશે જ, અને જો આવકનો દાખલો ન હોય તો કઢાવી લેજો. તો એ આવકના દાખલામાં કેટલી આવક છે એ આવક લખવાની છે અહીંયા. અને મિત્રો, આવકનો દાખલો બહુ જૂનો ન હોવો જોઈએ, છેલ્લા 2.5 વર્ષની અંદર કઢાયેલો હોય તો જ ચાલશે. જો જૂનો દાખલો હશે તો તમારી અરજી ના મંજૂર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, ધંધાનું નામ લખવાનું છે. ઉપર જે આપણે ટૂલકીટનું નામ સિલેક્ટ કર્યું એ જ લખવાનું છે. ત્યાર પછી બાજુમાં અરજદારનો ધંધો વારસાગત છે કે નહીં, હા અથવા ના સિલેક્ટ કરો. ત્યારબાદ બાજુમાં ઈ શ્રમ કાર્ડ નંબર નાખવાનો છે અને જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ ન હોય તો કઢાવી લેજો અને એ તમારા મોબાઈલથી પણ કાઢી શકો છો. મેં એના પર વીડિયો બનાવેલો જ છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ મિત્રો, અરજદારનો રેશન કાર્ડ મેમ્બર આઈડી. તો મિત્રો, તમને આ મેમ્બર આઈડીને ના ખબર હોય તો તમને જણાવી દઉં. રેશન કાર્ડમાં જે બધા સભ્યોનું નામ હોય એ નામની નીચે એક નંબર આપ્યો હોય છે, તો એ જે મેમ્બર આઈડી છે તો એ નંબર અહીં લખવાનો છે. અને ત્યાર પછી અરજદાર એ ધંધો ક્યાં કરે છે, શહેરમાં કે ગામડામાં, તો એ શહેરી અથવા ગ્રામીણ સિલેક્ટ કરવાનું. ત્યાર પછી તાલીમની જરૂર છે કે નહીં, હા અથવા ના સિલેક્ટ કરો. ત્યાર પછી અરજદારને લોનની જરૂર છે કે નહીં, હા અથવા ના સિલેક્ટ કરો. ત્યાર પછી અરજદાર જ્યાં પણ આ ધંધો કરતો હોય એનું સરનામું આપવાનું છે. પહેલાં જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું, તાલુકો, ગામ, સરનામું આપવાનું છે અને પિનકોડ લખવાનો છે. અને ત્યાર પછી બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને. જો બધું બરાબર લાગે તો સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે.
ત્યાર પછી સ્ટેપ નંબર 3 કે જેમાં ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. મેં વિડીયોની શરૂઆતમાં જ કીધું હતું કે આટલા ડોક્યુમેન્ટ્સના ફોટો પાડી એની PDF બનાવી લેવાની છે. તો જેમાં સૌથી પહેલાં આધાર કાર્ડનો ફોટો અપલોડ કરવાનો રહેશે, બંને સાઈડનો ફોટો. ત્યાર પછી રેશન કાર્ડની PDF અથવા ફોટો અપલોડ કરવાનો. પહેલાં રેશન કાર્ડનો નંબર નાખવાનો છે અને બાજુમાં આ બટન પર ક્લિક કરી રેશન કાર્ડનો ફોટો અથવા PDF upload કરવાની છે. તો બધા ડોક્યુમેન્ટ્સ આ રીતે અપલોડ કરી લેવાના છે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછીનું છેલ્લું સ્ટેપ, નિયમો અને શરતો. તો આમાં તમારે આ નિયમો અને શરતો વાંચી લેવાના છે અને ત્યાર પછી હું ઉપરની બધી શરતોથી સહમત છું, એની સામે એક બોક્સ છે, એમાં ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો, તમારું આ ફોર્મ ભરાઈ જશે અને તમને એક અરજી નંબર આપવામાં આવશે. આમાં તમારે અરજી પ્રિન્ટ કરો તેના પર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલમાં આપ જે ફોર્મ ભર્યું હતું એનું અરજી ફોર્મ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે આ માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરી શકો છો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો.